સ્કૂલ સંચાલકોની હડતાલ છે. pre school સંચાલકો અલગ અલગ માંગ સાથે હડતાલ પર ઉતર્યા છે. પંદર વર્ષનો ભાડા કરારની જગ્યાએ અગિયાર મહિનાનો ભાડા કરાર કરવામાં આવે તેવી માંગ સાથે આ હડતાલ થઈ રહી છે. જ્યારે કોઈ પણ રેસિડેન્શિયલ કે કમર્શિયલ જગ્યામાં pre school ચાલતી હોય તો તેને માન્ય રાખે અને બીયુ પરમિશન ન હોવાના કિસ્સામાં સ્ટ્રક્ચરલ સ્ટેબિલિટી માન્ય રાખવામાં આવે તેવી પણ માંગ કરાઈ છે. એક દિવસની હડતાલ પાડીને વિરોધ નોંધાવ્યો છે.
Rajkot સહિત સમગ્ર રાજ્યભરના પ્રી સ્કૂલના સંચાલકો છે તેના દ્વારા આજે એક દિવસની હડતાલ છે તે પાડવામાં આવી છે. બેન, કઈ કઈ માંગણીઓ સાથે હડતાલ છે તે કરવામાં આવી છે?
હડતાલની ત્રણ મુખ્ય મુદ્દાઓ કહી શકીએ આપણે. એક પેલો એ છે કે જે પંદર વર્ષનો ભાડા કરાર એ લોકો ડિમાન્ડ કરે છે, તો એ પંદર વર્ષનો ભાડા કરાર I think કોઈ લેન્ડલોર્ડ છે એ કરી આપવા માટે રેડી નહીં થાય. તો એ પંદર વર્ષના ભાડા કરારને બદલે અત્યારે જે ઓલરેડી ભાડાનો જે નિયમ છે કે અગિયાર મહિનાનો કરાર કરીએ અને ત્યાર પછી રિન્યૂ કરીએ, એ બેઝિસ ઉપર પ્રી સ્કૂલ ચલાવવા દેવામાં આવે. સેકન્ડ એ છે કે બીયુ ડિમાન્ડ કરે છે, તો ઘણા બધા ગામડા એવા છે કે જ્યાં બીયુ પરમિશન કદાચ મળશે પણ નહીં, અથવા તો હવે ટીઆરપી ગેમ ઇન્સિડન્ટ ઇન્સિડન્ટ પછી ટી બીયુ એજ્યુકેશન ડિમાન્ડ કરે છે, તો એ કદાચ ભાડા ઉપર જે પ્રી સ્કૂલ હશે તો એ લેન્ડલોર્ડ કદાચ બીયુ એજ્યુકેશનલ કરવા માટે રેડી નહીં થાય. તો બીયુ બીયુ પરમિશનના બદલે કદાચ સ્ટ્રક્ચરલ સ્ટેબિલિટી સર્ટિફિકેટ પ્રમાણે એ લોકો પરમિશન છે એ પ્રિમાઇસીસને આપી શકે. અને ત્રીજું કે એ લોકો રજિસ્ટ્રેશન માટે અત્યારે માત્ર ને માત્ર સેક્શન એઇટ કંપની અથવા તો ટ્રસ્ટની અંડરમાં પ્રી સ્કૂલ રજિસ્ટર્ડ કરવી જોઈએ, એના બદલે જે અત્યારે ઓલરેડી લીગલ ફોર્મ છે પ્રોપ્રાઇટરશીપ અને પાર્ટનરશીપ, આ બંનેને પણ એ લોકોએ અલાઉ કરવા જોઈએ. આ ત્રણ મુખ્ય મુદ્દા છે આજની હડતાલના.
બેન, રાજ્યભરમાં વાત કરવામાં આવે તો અંદાજે કેટલી pre school છે અને જે રાજ્ય સરકાર છે તેના પાસેથી શું અપેક્ષા છે?
ગુજરાત રાજ્યની આપણે વાત કરીએ તો એપ્રોક્સિમેટલી મારા મત પ્રમાણે અઢીથી ત્રણ હજાર નાની મોટી બધી સ્કૂલને ઇન્ક્લુડ કરતા હશે pre school. અને એ પ્રી સ્કૂલમાં એવું છે કે એટી પર્સન્ટ છે એ લેડીઝ દ્વારા સંચાલિત છે, તો લેડીઝ માટે આપણે એવું કહી શકીએ કે આવક માટેનું મેઇન રીઝન છે. તો બસ ગુજરાત સરકારને એ ગુજરાત સરકાર પાસે એ જ અપેક્ષા છે કે આ લેડીઝનો પોઈન્ટ ધ્યાનમાં રાખી અને જે આ નિયમો એ લોકોએ કરેલા છે એમાં થોડું ઘણું છૂટછાટ છે એ લોકો આપે.
ચોક્કસ, આ હતા પ્રી સ્કૂલના સંચાલક. તેઓએ સ્પષ્ટપણે જણાવ્યું હતું કે મુખ્ય ત્રણ માંગ છે, ભાડા કરાર, બીયુ સહિતની જે ત્રણ માંગણીઓ છે તેને સ્વીકારવામાં આવે. સરકાર છે આ ત્રણ માંગણીઓ સ્વીકારી લે, કેમ કે જે pre school છે તેમાં એંસી ટકા મહિલાઓ સંચાલિત છે કે જેના સંચાલક છે તે મહિલાઓ છે, એટલે ક્યાંક ને ક્યાંક મહિલાઓ છે તેની રોજીરોટીનો પણ અહીં સવાલ જોવા મળી રહ્યો છે. કેમેરામેન ઉદય પવાર સાથે દિવ્યેશ જોશી, ઝી મીડિયા, Rajkot.
અને હવે વાત કરીશું આ વિકાસ નોતરશે વિનાશ તેની.